માત્ર જેમ આજે આપણે સભામાં બેઠા છીએ એવી જ સભા બોટાદની અંદર હતી ને ત્યાં પણ ખેડૂતો ઉપર દમન કરવામાં આવ્યું, ટીયર ગેસ છોડવામાં આવ્યા, ઘરમાં જઈને લાકડીઓ મારવામાં આવી, જેમ ફાવે એમ લાકડીઓનો વરસાદ કરવામાં આવ્યો. આ તાનાશાહીની સામે આપણે બધાએ લડવા માટે એક થવું પડશે. અને આજે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ ત્યારે એ એક નક્કી કરીને, સંકલ્પ કરીને અહીંથી નીકળવાનું છે કે હવે પછી હું મારા પરિવાર માટે, મારા સમાજ માટે, મારા આસપાસના વિસ્તાર માટે હું પોતે લડીશ અને મારી આવનારી પેઢી મજબૂત કરીશ. આજે આપણે જ્યારે વાત કરતા હોઈએ, આપણા ભૂતકાળની વાત કરતા હોઈએ, આપણા ઇતિહાસની વાત કરતા હોઈએ, ત્યારે આપ સૌ આદિવાસી સમાજમાંથી આવો છો ત્યારે ખૂબ ગર્વ સાથે વાત કરીએ. બિરસા મુંડા કરીને કોઈ હતા કે જે જળ, જંગલ અને જમીન માટે લડીને ગયા અને એક આપણને વારસો આપતા ગયા. હજી આપણે આવનારી પેઢીને આપણે શું આપીશું? કાલ સવારે આપણી આવનારી પેઢી આપણને સવાલ પૂછશે કે જ્યારે આ ભાજપની સરકાર હતી, જ્યારે તાનાશાહી વધી રહી હતી, જ્યારે અન્યાય ચરમ સીમાએ પહોંચી ગયો હતો, ત્યારે તમે અમને શું કર્યું, તમે અમારા માટે શું કર્યું? અને આજે આપણે નહીં બોલીએ તો આવનારી પેઢી પણ ગુલામ થશે, માનસિક ગુલામ થશે. અગાઉ તો આપણે અંગ્રેજોની ગુલામીમાં હતા, પણ અત્યારે ભાજપે એટલો ડરનો માહોલ આપણા વચ્ચે ઊભો કરી દીધો છે કે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આપણે આવનારી પેઢીને માનસિક ગુલામી આપીશું. આપણે શું કરવું છે આપણે સૌએ નક્કી કરવાનું છે. આપણે સૌ ક્રાંતિકારી છીએ, આપણે સૌ એ ઇતિહાસ રચનારા લોકો છીએ કે જે આવનારા આપણી આવનારી પેઢીને મજબૂત બનાવી શકશે. તો આપણે સૌએ ઇતિહાસ રચવો છે કે નથી રચવો? જવાબ આપો તો ખબર પડે, નહીતર એવું થશે અમે બોલીને જતા રહીશું પછી પૂરું. આપણે સૌએ ઇતિહાસ રચવો છે કે નથી રચવો? જો થોડો થોડો જવાબ આવ્યો એટલે થોડા થોડા લોકોને રસ છે, બાકી કોઈને નહીં. આ ગંદી રાજનીતિને દૂર કરવા માટે સારા લોકોએ રાજનીતિમાં ભાગ લેવો પડશે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રાજનીતિમાં ભાગ બનવો પડશે, તો જ આ જે ભ્રષ્ટાચારી લોકો છે, જે અત્યાચારી લોકો છે, જે ખોટા લોકો છે, એને આ કહેવાય ને રાજનીતિની ગંદકીમાંથી દૂર કરીશું. આ રાજનીતિની ગંદકી છે દૂર કરીશું. અને આ ગંદકી દૂર કરવા માટે આપણી સૌની પાસે ઝાડુ છે. અત્યારે કોઈ ચૂંટણી નથી, પણ અમે આપ સૌની વચ્ચે આવ્યા છીએ. અમે એટલા માટે આવ્યા છીએ કે આપણે સૌ એક ક્રાંતિ એવી ઊભી કરીએ. અને આમ આદમી પાર્ટી એટલે એક આંદોલન છે અને અહીંયા જેટલા પણ અમે લોકો બેઠા છીએ અમે સૌ એક પરિવારની ભાવનાથી એકબીજા સાથે જોડાયેલા લોકો છીએ. અને આપ સૌને કહીએ છીએ કે આમ આદમી પાર્ટી પરિવારમાં આપ સૌ પણ જોડાઓ અને સૌથી વધારે જેટલા લોકોને આપણે જોડી શકીએ એટલા આપણે સૌ પ્રયાસ કરીએ. અને આવનારા સમયની અંદર મજબૂતમાં મજબૂત આપણા જ વ્યક્તિઓ, આપણા જ વિસ્તારના વ્યક્તિઓ, આપણા જ આગેવાનોને એવા ઊભા કરીએ, એવું પ્રતિનિધિત્વ સોંપીએ કે જેટલો જેટલો આપણી સાથે અન્યાય થાય છે એની સામે આપણે લડવા માટે મજબૂત હોઈએ. કારણ કે આખા ગુજરાતમાં જો આપણે જોવા જઈએ તો બેરોજગારી વધી રહી છે, યુવાનો બેરોજગાર થઈ રહ્યા છે. બીજી બાજુ સરકારી શાળાની અંદર શિક્ષકો નથી, હોસ્પિટલની અંદર ડોક્ટરો નથી, કચેરીઓની અંદર અધિકારીઓ નથી અને ગુલામી જેવો માહોલ ઊભો કરી દીધો છે. આજે આપણા હક માટે જો બોલવું હોય તો એના માટે આપણે સૌએ આંદોલન કરવા પડે છે, શિક્ષકોએ કરવા પડે, વિદ્યાર્થીઓએ કરવા પડે અને અત્યારે જે આપણી સુરક્ષા માટે ઉભેલા છે પોલીસ કર્મીઓએ પણ એમના હક માટે જો આંદોલનો કરવા પડતા હોય તો પછી આ કયા પ્રકારની લોકશાહી છે? આ લોકશાહી બાબતે આપણને સૌને સવાલ થવો જોઈએ અને આજે આપણને સવાલ થશે તો આપણે આવનારા ભવિષ્યને મજબૂત બનાવી શકીશું. અને એ મજબૂત કરવા માટે આજે આપણે સૌએ જાગવું પડશે, આપણે સૌએ અવાજ ઉઠાવવો પડશે અને આપણે સૌએ સવાલ કરવો પડશે. અને આપણી જે તાકાત છે, મતની તાકાત, જે મત આપવાની તાકાત છે, એને એટલી મજબૂત બનાવવી પડશે કે આવનારા સમયની અંદર કોઈ પણ એવો ભ્રષ્ટાચારી વ્યક્તિ ના તો ચૂંટણીમાં ઊભો રહે કે ના રાજનીતિની અંદર આવવાનું પણ વિચાર કરે. અને એવું કરવા માટે આપણે સૌએ જાગૃત થવું પડશે. થવું પડશે કે નહીં થવું પડે? આપણે ચૈતરભાઈ વસાવા જેવા વ્યક્તિઓને આપણે પ્રતિનિધિત્વ મજબૂત કરવું પડશે કે નહીં? આજે એક ચૈતરભાઈ વસાવા જેવા અનેક ચૈતરભાઈ વસાવા આપણે બનાવવા પડશે કે નહીં? બનાવવા પડશે કે નહીં? તો એના માટે આપ સૌ તૈયાર છો? તૈયાર છો? ગામે ગામે, ઘરે ઘરે જઈને કહેશો કે આ વખતે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી કહેશો? ઝાડુ ચલાવશો? ગંદકી સાફ કરશો? પાક્કું નહીં? આપ સૌનો હૃદયના ભાવ સાથે આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર પાયલબેનનો. અને અત્યારે આપણી વચ્ચે પ્રદેશ સંગઠન મંત્રી અને સાઉથ ઝોનના પ્રભારી રામભાઈ ધડુક આપણી વચ્ચે છે. હું રામભાઈને વિનંતી કરું કે તેઓ આગળ આવે અને પોતાની વાતોની રજૂઆત કરે. રામભાઈ ધડુક.
બોલો ભારત માતા કી, ઇન્કલાબ, વંદે, જય આદિવાસી, જય જોહાર.
આજની આ સોનગઢની અંદર કિસાન મહાપંચાયતની અંદર ઉપસ્થિત આમ આદમી પાર્ટીના પ્રદેશ મંત્રી શ્રી સાગરભાઈ રબારી, આમ આદમી પાર્ટીના સુરત મહાનગરપાલિકાના વિપક્ષ નેતા બેન શ્રી પાયલબેન, આમ આદમી પાર્ટીના યુથ અધ્યક્ષ બ્રિજરાજભાઈ, આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ તેમજ અત્રે ઉપસ્થિત આપ સૌ ભાઈઓ, મિત્રો, આપ સૌ જાણો છો, જેવી રીતે આગળના તમામ વક્તાઓએ વાત કરી કે શા માટે આપણે
જય જવાન, જોહાર.
ખૂબ ખૂબ આભાર સાગરભાઈ રબારીજીનો. અત્યારે સૌને સૂચના છે કે ચૈતરભાઈ વસાવા અત્યારે આપણી વચ્ચે પધારી રહ્યા છે, તો ગ્રાઉન્ડની અંદર જેટલા પણ ભાઈ બહેનો આજુબાજુ ઊભા છે એમને વિનંતી છે કે સ્ટેજની સામે બેઠક વ્યવસ્થા છે, સૌ કોઈ આ ખુરશીઓની અંદર પોતાની બેઠક વ્યવસ્થા લઈ લેશો, જેથી કરીને આપણે આગળના કાર્યક્રમમાં ઝડપથી.
ભજીયા, ક્યાંક ગાંઠિયા, ક્યાંક થોડાક રોકડા, એ જ્યારથી આપણે મતની કિંમત કરવા માંડ્યા ત્યારથી લોકશાહીની પનોતી બેઠી છે. ભાજપ ખાલી ખેડૂતોનો કડદો નથી કરતું, યુવાનોના રોજગારનો કડદો કરે છે. ભાજપ એટલે કડદો, એ આપણા લોકશાહી અધિકારોનો કડદો કરી જાય છે. ખોટા કેસમાં ગમે તેને ગમે ત્યારે ફસાવે, તમે અવાજ ઉઠાવો અને જેલમાં જાઓ. આ એ ભાજપનું નવું સૂત્ર છે. ભાજપ સામે અવાજ ઉઠાવો. ભાજપ એટલે કડદો.
એ આપણા લોકશાહી અધિકારોનો કડદો કરી જાય છે. ખોટા કેસમાં ગમે તેને ગમે ત્યારે ફસાવે, તમે અવાજ ઉઠાવો અને જેલમાં જાઓ. આ એ ભાજપનું નવું સૂત્ર છે. ભાજપ સામે અવાજ ઉઠાવો અને જેલમાં જાઓ. તમે ભ્રષ્ટાચારનો વિરોધ કરો અને જેલમાં જાઓ. આ વિચારવાનું આપણે છે. આપણે કેમ આમ આદમી પાર્ટીમાં છીએ? આપણને ભાજપનો આ કડદો મંજૂર નથી. આપણને લોકશાહી અધિકારોનો કડદો થાય એ મંજૂર નથી અને એટલા માટે આપણે આમ આદમી પાર્ટીમાં છીએ. ચૈતરભાઈ શું છે? ગોપાલ ઇટાલિયા શું છે? એ તો લડાઈનું પ્રતીક છે, સંઘર્ષનું પ્રતીક છે. જો એમણે સંઘર્ષ ના કર્યો હોત તો એમને સાંભળવા આપણે બધા અહીંયા આવ્યા હોત ખરા? એમની ઓળખ સંઘર્ષ છે. આમ આદમી પાર્ટીની ઓળખ સંઘર્ષ છે. આપણે બધા અહીંયા બેઠા છીએ.
જ્યારે આદિવાસી સમાજના લોકો, ઓબીસી, એસસી, એસટી સમાજના લોકો અને આ વિસ્તારના ખેડૂતો, મહિલાઓ, વડીલો, યુવાનો ઉપસ્થિત છે, ત્યારે આપણે બંને હાથ ઉપર કરીશું, મુઠ્ઠી વાળીશું અને તાકાતથી બોલવાનું છે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન, જય જવાન, જય જોહાર, જય આદિવાસી. ખૂબ ખૂબ આભાર. આજે આમ આદમી પાર્ટી કિસાન પંચાયતમાં ઉપસ્થિત મંચ પર બિરાજમાન આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી એવા મનોજભાઈ સોરઠિયા સાહેબ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. સાથોસાથ સુરત મહાનગરપાલિકાના વિપક્ષ નેતા એવા યુવા પાયલબેન સાકરિયા માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય. સાથોસાથ પૂર્વ ધારાસભ્ય એવા વડીલ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમની માટે પણ એકવાર તાળીઓ થઈ જાય. અને મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટીના વિસ્તારના તમામ હોદ્દેદાર મિત્રોને, કાર્યકર મિત્રોને અને જે લોકોએ પણ આ સભાનું આયોજન કર્યું છે, આ સભા માટે રાત દિવસ એક કર્યા છે, એવા તમામ હોદ્દેદાર માટે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને વધાવી લઈએ. અને ખાસ કરીને મારી સામે ઉપસ્થિત જળ, જંગલ અને જમીનના રખેવાળ બિરસા મુંડા દાદાના વંશજ, આદિવાસી સમાજના મારા વડીલો, મારી માતૃશક્તિ, ભાઈઓ, બહેનો, બાળકો અને ખાસ કરીને મારા સાવજો જેવા યુવાનો ઉપસ્થિત છે, ત્યારે હું બ્રિજરાજ સોલંકી આ પરિવર્તનની લડાઈમાં, આ ખેડૂતોની લડાઈમાં આપ સૌનું ક્રાંતિકારી સ્વાગત કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આદિવાસી સમાજના મસીહા અને જે વ્યક્તિએ આ દેશના વડાપ્રધાનની ઊંઘ હરામ કરી નાખી એવા ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે વિશેષ વાતો નહીં કરતા, જે આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ, ખેડૂતો બોટાદની અંદર જે હળદર કાંડ, જે કડદા કાંડમાં જેલની અંદર ગયા છે, એ તમામ નેતાઓને આજે મારે યાદ કરવા છે. આપણા ખેડૂત નેતા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રમેશભાઈ મેયર હોય, પિયુષભાઈ પરમાર હોય, રાજુભાઈ બોરગતરિયા હોય અને 85 ખેડૂતો આજે જે ખેડૂતો માટે જેલની અંદર જઈ ગયા છે, એ તમામ લોકો માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. એ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે આપણા સૌની માટે જેલની અંદર છે. ત્યારે વિશેષ વાતો નહીં કરું, પરંતુ આપણો ભારત દેશ, આપણા ભારત દેશનું સંવિધાન જે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે આપણને આપ્યું છે, આ દેશ કોઈ નરેન્દ્ર મોદી કે અમિત શાહના ફરમાનથી નહીં, પરંતુ જે સંવિધાન આપણને ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે આપ્યું છે એની પ્રસ્તાવનાથી હાલે છે. ત્યારે આપણા ભારત દેશની પ્રસ્તાવના એવું કહે છે કે "We the people of India", અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો આપણને હક અને અધિકાર આપે છે. ત્યારે આપણે સૌએ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના સંવિધાનની પ્રસ્તાવના ઉપર આપણો દેશ આગળ વધારવાનો છે. ત્યારે મોટી સંખ્યામાં ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા સાથે હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો ઉપસ્થિત છે, આગેવાનો ઉપસ્થિત છે. ત્યારે ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી થઈ રહી છે. આપણે સૌએ ફૂલ એમની ઉપર નાખીને, નારો બોલાવીને આપણે એમનું સ્વાગત કરવાનું છે. ત્યારે તમામ લોકોને હું વિનંતી કરીશ કે જે ખુરશીઓ ખાલી છે એમાં પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. ટૂંક જ સમયની અંદર ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. તમામ લોકોને ફરીવાર જે સ્ટેજની જમણી બાજુ અને ડાબી બાજુ બેઠા છે, ઉપસ્થિત છે, ઊભા છે, એમને હું વિનંતી કરીશ કે તમારું સ્થાન ગ્રહણ કરી લે. ટૂંક જ સમયની અંદર આપણી વચ્ચે ચૈતરભાઈ વસાવા ઉપસ્થિત થવા જઈ રહ્યા છે અને મંચ ઉપર તમામ જે આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપસ્થિત છે, કાર્યકર્તાઓ ઉપસ્થિત છે, એમનું આ તકે સ્વાગત કરું છું. પ્રેસ અને ઇલેક્ટ્રોનિક